હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે વાવ તાલુકાના દરેક સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર એક, એટા કલ્યાણપુરા, આંબાભાઈ અણદાભાઈ પારંગી. નંબર બે, લાલપુરા, પોપટજીભાઈ અરખાજી પારસુદા. નંબર ત્રણ, ફાગંડી ટેરિયાણા, કાનજીભાઈ ખેમાભાઈ ચૌધરી. નંબર ચાર, સપરંડા, નાથીબેન વરજિંગાભાઈ કુંભાર. નંબર પાંચ, ઢીમા, જિજ્ઞાબેન માનાભાઈ રાજપૂત. નંબર છ, બુકના, નીલાબેન વિહાજી ગોહિલ. નંબર સાત, જોડિયાળી, અમરતભાઈ પીરાભાઈ દેસાઈ.
નંબર આઠ, બાલુંદ્રી, ભરપાબેન મરાભાઈ બ્રાહ્મણ. નંબર વાવ નંબર નવ, વાવ, દિવાળીબેન નાગજીભાઈ વેજિયા. નંબર દસ, દેસળી, ભલાભાઈ કાનજીભાઈ પટેલ. ધરાધરા, ભલાભાઈ કાનજીભાઈ પટેલ. અસારાવા, સીતાબેન માનસિંહભાઈ રાજપૂત. માવસરી, આરતીબેન પ્રકાશભાઈ વ્યાસ. ખીમાણા પાદર, રતનબેન નટવરસિંહ ગોહિલ. અસારા ગામ, જ્યોતિબેન જોધાભાઈ રાજપૂત. રાજછેણા, કિરણબેન દેવજીભાઈ રાજપૂત. નાળોદર, નરસિંહભાઈ જીવાજી રાજપૂત. ભાખરી સરદારપુરા, ધર્મીબેન જમીરાભાઈ જોશી. ગોલગામ, પટેલ દિનેશભાઈ નારાયણભાઈ. રામપુરા, રાણીબેન લક્ષ્મણભાઈ પટેલ. પ્રતાપપુરા, નાગજીભાઈ ચેહરાભાઈ પટેલ. લોદ્રાણી, ભૂપાજી નાગજીભાઈ બારોટ. ચાંદરવા, ભારતીબેન રમેશભાઈ સોલંકી. પાનેસરા, પી એસ ચૌધરી. અર્જનપુર, તેજપુરા, શ્રી S B Parmar. Khimana, S S Chaudhary. M S Parmar. Umedpura, Shri Surendrasinh R Chauhan. Vav, Shri Monikha Shri K Rajput. Chuva, Shri R N Rabari. Uchpa, Shri R N Rabari. Gambhirpura, Shri R N Rabari. Manka, Shri G Patel. Patalva, Shri R S Madhu. Patva, Shri S Mankar. Pachal, P A Joshi. Dedava, P A Joshi. Raiyar, Shri S A Trivedi. Tatav, Shri H Rabari. Malar, Shri K T Gohil. Achuva, Shri N Rajput. Vansarda Chotila, B D Solanki. Kolva, Shri L T Desai. Rabri Padarpura, Shrimati R A Sadhu. Kundaliya, Shri N Chaudhary. Ranesada, Shri R N Rabari. Sanval, Shri G Patel. Vajiyara, Shri G Patel. Kumbhar, Shri G Joshi. Khardod, Shri P L Bhil. Berbiji Rabari. Patel, Shri N Rabari. Devpura Rabari. Shri R N Rabari. Ishwariya, Shri R N Rabari.